જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ભુવાજી કોને કહેવાય, સાચા ભુવાજી કેવા હોય અને પહેલાં કેવા ભુવાજી હતા, બરોબર. આજે આપણે એના ઉપર વાત કરવાના છીએ. આ વિડીયો મિત્રો એટલે બનાવવાનો થાય છે કેમ કે આગળ એક સિરીઝ મેં સ્ટાર્ટ કરી હતી, બરોબર. એમાં એ વસ્તુ મેં જણાવ્યું હતું કે જે ધૂણતા વ્યક્તિ છે એમના માટે થોડી ઘણી સમજણ આપી હતી મેં. હવે કેવા કેવા કારણો બને છે અને કેવી કેવી અસમજણ છે, એ અસમજણને પૂરી કરવા માટે મેં એ સિરીઝ બનાવી હતી અને સારા એવા માણસોનો મને સપોર્ટ પણ મળ્યો છે. અને મારા સભ્યોનું કહેવું એવું થાય છે, આપણા ચેનલના જે સભ્યો છે, કે ઘણું બધું જાણવા પણ મળ્યું છે. પણ એક વ્યક્તિનો એક એવો કોમેન્ટ આવ્યો છે જેના લીધે મારે આ વસ્તુ ક્લિયર કરવી પડે છે. એના માટે જ આ વિડીયો હું બનાવું છું. વિડીયોને અંત સુધી જોવો. વિડીયો ગમે, મારી જે સરળ ભાષા છે અને મારી જાણકારી જે છે એ ગમતી હોય અને સાચી લાગતી હોય તો જ લાઈક કરો, તો જ સબસ્ક્રાઈબ કરો અને તો જ શેર કરો. ના ગમે સ્કીપ કરો વિડીયો અને ચાલ્યા જવાનું, બરોબર. તો વિડીયોને અંત સુધી જુઓ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. પહેલાં હું તમને એક કોમેન્ટ જણાવી દઉં. કોઈ પણ માણસનું હું નામ લેવાનો નથી, ખાલી કોમેન્ટ તમને બતાવું છું અને શું હું કહેવા માગું છું અને ભાઈ સમજે છે શું, બરોબર. એમનો આપણે ખાલી ડાઉટ જ ક્લિયર કરવાનો છે, એનાથી વધારે કોઈનો આપણો વિરોધ છે નહીં. તો ચાલો મિત્રો, પહેલાં હું તમને કેવી કોમેન્ટ આવી છે એ જણાવું છું. તો કોમેન્ટ તમને આ વિડીયોમાં દેખાય છે. તો એમને એવું કહેવું થાય છે, જે મેં વાત કર્યા પછી, કે બધા ભુવા ખોટું જ ધૂણે છે અને દેવ જેવું કોઈ છે નહીં, બરોબર. તો મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને હું કેમ કહું છું કે અંત સુધી જુઓ અને આખો પૂરેપૂરો જોવાનું કારણ એવું હોય છે કે હું સમજાવવા તમને સારું માગું છું અને તમે ખોટા અંધશ્રદ્ધામાં ફસો છો, બરોબર. હું કોઈ એમ નથી કીધું કે ભુવાજી બધા ખોટું ધૂણે છે, બરોબર. મારો કહેવાનો મતલબ એ હતો કે જો કદાચ કોઈ પણ જત 33 કરોડ દેવી દેવતામાંથી કોઈ પણ શક્તિ આપણા શરીરમાં પ્રવેશે તો આપણા શરીરની એટલી તાકાત નથી કે આપણે એ શક્તિ પચાવી શકીએ, બરોબર. એક જ વાઇબ્રેશન જેવું અને આપણને દેવ ધૂણે જ્યારે વાઇબ્રેશન ઉત્પન્ન થાય, માતાજી એને આપણે કહીએ માતાજી પંડમાં પ્રવેશ્યા, હવે પંડમાં પ્રવેશે એટલે કોઈ માતાજી આપણામાં ના આવી જાય, બરાબર? હવે આપણે જ્યારે દેવની કોઈ અંશ એ વાઇબ્રેશન આપણામાં ઉત્પન્ન થાય અને નાભીમાં દેવ બેસીને જ્યારે વાત કરે ત્યારે આપણને ઓટોમેટિક બધું સૂઝવા માંડે છે, બરાબર? તો હું એમ કહેવા માગું છું, એમ નથી કહેતો કે ભુવાજી ખોટું ધૂણે છે. હું પણ ભગત છું, ઘણા બધા મોટા મોટા ભુવા થઈ ગયા છે અને બહુ જ સારા એવા જેને જનકલ્યાણમાં પણ ભાગ ભજવ્યો છે અને ઘણા બધા માણસોના, વ્યક્તિઓના દુઃખને દરિયે મૂકી આવ્યા છે એવા પણ ભુવાજી છે, બરાબર? હવે ભુવાજી એને કહેવાય કે કોઈ દેવગતિમાં ભૂલા પડેલા હોય અને એને રસ્તો બતાવે એ જ સાચા ભુવાની ઓળખાણ છે, જે અત્યારે કોઈ બતાવતું નથી અને બતાવે તો તમે જાણો છો કેવા બતાવે છે, બરાબર? બીજું કે સાચા ભુવાજી કેવા હોય તો મિત્રો, કોઈ બીજાનું દુઃખ જોઈ, કોઈ બીજાને પરેશાનીમાં જોઈને જેનો જીવ કચવાય, જેને ના ગમે, જેનો જીવ કચવાય, જેના હૃદયમાં દુઃખ થાય, બતાવવાની વાત નથી, આ થવું જોઈએ. જો તમે પણ ભગત ભુવાજી છો અને તમે પણ માતાજીને માનો છો અને તમને લાગે છે કે મારા જોડે દિવ્ય શક્તિ છે, બરાબર, તો આ વસ્તુ તમને ચોક્કસપણે થતું હશે. કોઈનું દુઃખ જોઈ અને તમે દુઃખ ના જોઈ શકો અને તમારા બનતા જો પ્રયાસ એમાં કરતા હોય તો તમારે સમજી જવાનું છે કે તમે સાચા ભગત છો, ભુવાજી છો, તમારા જોડે 100% કોઈ દેવનો, કોઈ માતાજીનો, કોઈ ભગવાનનો વાસો છે, છે ને છે. આ પહેચાન છે કે આપણામાં કોઈ દેવી શક્તિનું, કોઈ એવી અંદરૂની જે શક્તિ, જે દુનિયા જન કલ્યાણ કોઈના દુઃખમાં ભાગ કરે એવી કોઈ શક્તિનો તમારા જોડે વાસ છે. આ વાત કરતાં એક ઘટના યાદ આવી ગઈ મને, મારા ગામની જ છે, બરાબર? હું ભુવાજીનું પણ નામ નથી લેતો કે ગામનું પણ નામ નથી લેવા માગતો, પણ મિત્રો આ મારા આંખ સામેનો દાખલો છે. કોઈ એક જગ્યાએ અમે ગયા હતા તો એક ભુવાજી હતા, બહુ જ આધેડ ઉંમરના હતા. તમે સમજી શકો છો, 60 વર્ષ ઉપરની એમની ઉંમર હતી, બરાબર? જ્યારે એક જગ્યાએ દેવદુઃખ હતું ત્યારે અમે જોડે ગયા હતા. મારી ઉંમર એ વખત સમજણ હતી, પણ એ ઉંમર અત્યારે પણ નાની છે અને હજી 2, 3, 4 વર્ષ જેવી પાછળની વાત છે. ત્યારે મિત્રો મેં મારા આંખ સામે જોયેલી ઘટના છે કે જ્યારે એ જગ્યાએ જઈને અમે બેઠા, એ ઘરે જેના ઘરે દેવ દુઃખ હતું ત્યાં બેઠા, ત્યારે સામે એક દેવનું વારણ કરવાનું હતું, બરાબર. એ દેવને વારણ કરવાનું હતું, વ્યવહાર કરવાનો હતો. હવે દેવ છે એ માનતું નહોતું. દેવનું કહેવું એમ થતું હતું, બરાબર, કે હું જીવ લઈને જ જાઉં, બરાબર. ત્યારે એ ભુવાજી એ સામે ખડાણા હતા, એ દેવ સામે દેવને ખોડા પાઘડી કરી ઘણી બધી મનાવી અને સામ દામ દંડ ભેદ જે પણ એમને બનતો પ્રયાસ હતો કોકના દુઃખ માટે, હા, કોક બીજાના દુઃખ માટે જે પણ પ્રયાસો કરી એ દેવનું જ્યારે વારણ કર્યું, બરાબર. આટલું બધું કર્યા છતાં જ્યારે સામેવાળી વ્યક્તિ ભુવાજી જોડે પરમાણ માગે છે કે આ વસ્તુ વળી ગઈ, કેમ કે વળવાનું ના પાડતી હતી એટલે પરમાણ માગ્યું કે આ વસ્તુ વળી ગઈ એનું તમે પ્રમાણ આપો, ભુવાજીને કીધું. ત્યારે ભુવાજી એટલું બોલ્યા હતા કે હું આ દેવને અહીંયાથી વાળીને તમારા ઘરમાંથી દેવ દુઃખ લઈને જાઉં અને 3 દિવસની અંદર જો હું મરી જાઉં, તમારે સમજી જવાનું છે કે તમારા ઘરમાંથી દેવ દુઃખ જતું રહ્યું. આ મેં મારા જાતે દેખેલો દાખલો છે, મારા કાને સાંભળેલું છે કે ભુવાજીએ ચોખ્ખી કીધું હતું કે હું આ દેવ દુઃખ લઈને જાઉં, આ દેવને અહીંયાથી વારણ કરીને જાઉં અને 3 દિવસની અંદર જો કદાચ હું મરી જાઉં પોતે, તો તમારે માનવાનું છે કે આ તમારા ઘરમાંથી દેવદુઃખનું વારણ થયું છે અને તમારું દેવદુઃખ આજથી પૂરું. મિત્રો, તમે નહીં માનો પણ 3 દિવસની અંદર એ ભુવાજી મૃત્યુ પામ્યા હતા. અને અત્યારે પણ જેના ઘરે દેવદુઃખ હતું એ મિત્રો, એ આખું ઘર આજ પણ એ ભુવાજીને ભગવાન બરોબર માને છે, ભગવાન કરીને પૂજે છે અને એમના નામના હજી પણ એ ઘરે ગુણગાન ગવાય છે. તો મિત્રો, આવા ભુવા હતા, આવા ભુવા પહેલાંના હતા. અત્યારે પણ એવા ઘણા બધા ભુવાજી છે કે કોઈનું દુઃખ જોઈ અને એ કોઈ પણ કાળે એ દુઃખનો અંત આવે, પણ અંત ક્યારે આવે? જ્યારે સામેવાળાની શ્રદ્ધા હોવી જોઈએ, સામેવાળાનો વિશ્વાસ હોવો જોઈએ અને ભુવાજી પણ અત્યારના જમાનામાં સારા તમને મળવા જોઈએ. ઘણા બધા ભુવાજી છે, કોઈનો વિરોધ છે નહીં, પણ સાચા ભુવા આવા હતા, મેં જોયેલા છે. ભુવાજી આમનું જ નામ છે અને ભુવાજી આમને જ કહેવાય, બરાબર. બાકી આ કોઈનેથી થાય નહીં. તમને ખબર છે મારો જીવ જાય એવો છે, છતોય જો કોઈના દુઃખ જવા, કોઈ દુઃખનું કારણ હોય અને કારણનું તમે વારણ કરવા જો તમારો જીવ હોમી દેવા તૈયાર થાવ એ સાચા ભુવાજી મિત્રો. અને આવા ઘણા બધા ઉદાહરણ અને દાખલા છે. જો વિડીયો ગમ્યો હોય તો વધુને વધુ શેર કરજો અને જાણકારી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.